નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મને બાવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રેવીસો ચાલીસથી પાંચ હજાર બસો નેવું રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર ને પાંચ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અઠ્ઠાવીસો એકાવનથી પાંચ હજાર ને એકાવન રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજારને બસો રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ને દસ રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ને બાવન રૂપિયા जसदौन मार्केटिंग गेट ની અંદર 4200 થી 5200 રૂપિયા બાબરા માર્કેટિંગ गेट ની અંદર 4420 થી 5500 રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ गेट ની અંદર 4100 થી 5000 રૂપિયા જામજોધપુર માર્કેટિંગ गेट ની અંદર 4250 થી 5181 રૂપિયા મોરબી માર્કેટિંગ गेट ની અંદર 4460 થી 5170 રૂપિયા જામખુંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસો પચીસથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર ને સિત્તેર રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકવીસથી ચાર હજાર છેતાલીસ રૂપિયા ઉપલેઠા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર દસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોથી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર